એ રમેશની મા, જો હું તને શું કહું છું? આપણા રમેશ વિશે જાત જાતની વાતો સંભળાય છે શહેરમાં. એટલે? એટલે મને કંઈ સમજાયું નહીં. તો સાંભળ ધ્યાનથી. આપણા રમેશને આપણે ભણાવી ગણાવીને એન્જિનિયર બનાવ્યો. પછી તેને સરસ મજાની નોકરી લાગી તેથી તે શહેરમાં રહેવા જતો રહ્યો. આમેય કેટલા વર્ષોથી તે આપણા ગામડાથી આઘો ભણવા માટે થઈને શહેરમાં રહે છે. હા, તો તેનું શું છે? શહેરમાં એની સાથે એક છોકરી નોકરી કરે છે. એની સાથે એનું કંઈક લફરું ચાલતું હોય એવું લાગે છે. ઓય મા, આપણો રમેશિયો આવું કરે છે? પણ આપણે તો પેલા કરસનભાઈની છોકરી ચંપા હારું જબાન દઈ દીધી છે. હવે તમે જલ્દી જલ્દી કંઈક કરો અને રમેશિયાની શાન ઠેકાણે લાવો. જો રમેશની મા, હું તને શું કહું છું? આપણે એમ કરીએ કે આપણે થોડા દિવસ માટે રમેશ ભેગા શહેરમાં રહેવા જઈએ. ત્યાં જઈને પહેલાં બધું પૂરેપૂરું જાણી લઈને પછી રમેશને વાત કરશું ચંપા સાથે લગ્ન કરવાની. હા હા રમેશના બાપુજી, બધું જલ્દી જલ્દી કરો. પણ અહીંયા આપણું ખેતી ને બધું કામ કોણ સંભાળશે? એ તો હું કરસનભાઈને જ કહી દઉં છું. આપણી સૌથી નજીક તો એ જ છે, મારો નાનપણનો ભેરું. વળી એની દીકરી ચંપા કેવી ગુણિયલ છે. ગામડાની છોકરી છે પણ બધી રીતે હોશિયાર છે. શહેરની છોકરીને પણ ટક્કર મારે એવી. અમરેલી જિલ્લાનું ચલાળા ગામ. ત્યાં વસે કાનજીભાઈ અને તેનો પરિવાર. કાનજીભાઈના પત્નીનું નામ કાંતાબેન. તેઓને એક જ દીકરો રમેશ. ભણવામાં તે નાનપણથી ખૂબ જ હોશિયાર. કારમી ગરીબીમાં પણ કાનજીભાઈએ તેને ભણાવી ગણાવી એન્જિનિયર બનાવ્યો. ઘણા વર્ષોથી તે અભ્યાસ માટે થઈને અમદાવાદ રહેતો હતો. તેની જોબ પણ અમદાવાદમાં લાગી હતી તેથી હાલમાં અમદાવાદ રહેતો હતો. રમેશના બાપુજી, તમે જલ્દી કરસનભાઈ પાસે જાઓ અને એમને ખેતીકામ સંભાળવાની વાત કરો. હું પણ જલ્દી જલ્દી અમદાવાદ જવાની તૈયારી કરવા માંડું છું. કાંતાબેન બોલ્યા. કાનજીભાઈએ કરસનભાઈ પાસે જઈને બધી જ સાચી વાત કરી દીધી. તે બંને બાળપણના ભેરુ હતા. કોઈ એકબીજાથી કોઈ વાત ક્યારેય છુપાવતા નહીં. આમેય ગામડાના લોકો ભોળા હોય. એમના દિલમાં કપટ ન હોય. કરસનભાઈના ઘરે પહોંચીને કાનજીભાઈએ પોતાની ચિંતા વ્યક્ત કરી ત્યારે કરસનભાઈ બોલ્યા, કાનજી, તું જરા પણ ચિંતા કરીશ નહીં. એટલે જ તો આવ્યો છું તને હંધીય વાત કરવા. આજ અમે બેય રાતની બસમાં અમદાવાદ જઈએ છીએ. થોડા દિવસ રોકાઈને બધીય તપાસ કરી લઈશું. પછી તારી દીકરી ચંપા વિશે રમેશને વાતેય કરી દઉં. બરાબર ને? એટલે થોડા દિવસ મારી ખેતીનું કામ તું સંભાળજે અને ઘરનું પણ ધ્યાન રાખજે. લ્યો કાકા, આ ગરમાગરમ ચા પી લ્યો. આદુ મસાલાવાળી સ્પેશિયલ. ઓહો દીકરી ચંપા, ચા બનાવી? લાવ લાવ, તારા હાથની ચા તો મને બહુ ભાવે છે હોં. ચા પીને કાનજીભાઈ ત્યાંથી નીકળી પોતાના ઘરે ગયા. રમેશના બાપુ આવી ગયા? કહી દીધું કરસનભાઈને હંધુય? આપણા રમેશની પેલી શહેરવાળી છોકરી વિશે વાતેય કરી દીધી ને? હા હા, મેં તો કહી જ દીધું બધુંય. પણ કરસનભાઈ ક્યે, સાંભળેલી બધી વાતો કાંઈ સાચી ન હોય. ક્યારેક તો નજરે જોયેલુંય જુઠ્ઠું હોય. બરાબર તપાસ કર્યા વિના કંઈ ન કહેવાય. ઈ હારું કર્યું કરસનભાઈને બધુંય કહી દીધું. બાળપણના ભેરુથી કોઈ વાત ન છુપાવાય. પેટ છૂટી વાત કરી જ નખાય.
બસનો ટાઈમ થઈ જતા બંને પ્રાઇવેટ ટ્રાવેલ્સમાં નીકળી ગયા અમદાવાદ જવા માટે. કાંતા, તું કાંઈ ભૂલતી તો નથી ને? બધુંય લઈ લીધું ને? હા રમેશના બાપુ. હાલો હવે ઉતાવળા થાઓ, બસનો ટાઈમ થઈ ગયો છે. હા હા, અબઘડી આયવો, મારો ફોન અંદર રહી ગયો છે. હા જાવ, ઝટ કરજો પાછા અને રમેશને ફોનેય કરી દેજો કે રાતની ટ્રાવેલ્સમાં નીકળ્યા છીએ. સવારે 7 વાગે પહોંચી જઈશું. રમેશને ફોન કરીને બંને જણા નીકળે છે. બસ સમયસર હતી. કાનજીભાઈ અને કાંતાબેન બંને એકદમ સિદ્ધાંતવાદી અને ચારિત્ર્યવાન તથા વ્યવહારુ હતા. ગામમાં તેમની ખૂબ સારી પ્રતિષ્ઠા હતી. પહેલા તો ખૂબ ગરીબીમાં જીવ્યા પણ પછી તો ખૂબ ખંતથી ખેતીકામ કર્યું તેથી આર્થિક પ્રોબ્લેમ બધા જ સોલ્વ થઈ ગયા. હવે તો રમેશનો પણ પગાર સરસ થઈ ગયો હતો. તેથી તેઓને રમેશની પણ ચિંતા નહોતી. કાનજીભાઈ 7 ધોરણ જ પાસ હતા પરંતુ જ્ઞાન ખૂબ જ હતું તેમનામાં. ભણેલા ઓછું હતા પણ ગણેલા ખૂબ જ હતા. થોડું થોડું અંગ્રેજી પણ જાણતા હતા અને મોબાઈલમાં તો ઘણું ખરું શીખી ગયેલા. જ્યારે કાંતાબેન બહુ ભણેલા નહીં, 3 ચોપડી માંડ ભણ્યા હતા પણ વાંચતા લખતા આવડતું. રમેશને પણ તેના મા-બાપ સાથે ખૂબ જ લગાવ હતો. આજ સુધી ક્યારેય તેણે કાનજીભાઈની વાત ન માની હોય તેવું બન્યું ન હતું. મા-બાપનો પડ્યો બોલ ઝીલી લેતો. મા-બાપના બધા જ ગુણો તેનામાં હતા. તે પણ સિદ્ધાંતવાદી, સત્યનિષ્ઠ અને પવિત્ર હતો. પોતાના મા-બાપથી કોઈ વાત ક્યારેય છુપાવતો નહીં અને એકદમ સીધો સાદો હતો. કોઈ જાતની લુચ્ચાઈ તેનામાં નહીં. 6:45એ બસ અમદાવાદ પહોંચી ગઈ. રમેશ બસ સ્ટોપ પર સામે લેવા આવ્યો હતો. પોતાના દીકરા રમેશને જોઈને કાંતાબેન બોલ્યા, લે દીકરા, તે ધક્કો શું કામ ખાધો? અમે પહોંચી જાત તારા ઘરે દીકરા. ના બા, તમે પહેલી જ વાર અમદાવાદ આવો છો અને આટલા મોટા સિટીમાં કદાચ તમને ઘર ગોતવામાં તકલીફ પડે તેથી હું આવી ગયો. બધા સાથે ઘરે પહોંચે છે. ચા નાસ્તો કર્યા બાદ રમેશ તેના બાપુજીને પૂછે છે, બાપુજી, તમે કેમ આમ અચાનક અમદાવાદ આવ્યા, કોઈ ખાસ કામ? કાનજીભાઈએ કહ્યું, હા દીકરા, હવે તો કામ ખાસ જ હોય ને. દીકરો ભણી ગણીને નોકરીએ લાગી જાય પછી મા-બાપને તો એમ થાય ને કે ઘરમાં હવે દીકરાની વહુ પણ આવી જાય. ઘરમાં રોટલા ઘડવાવાળી આને ઘર સાચવવાવાળી અને તારું ધ્યાન રાખવાવાળી હોય તો અમારી ચિંતા હળવી થાય ને. પણ બાપુજી, હજી તો મારી નોકરીને ક્યાં ઝાઝો સમય થયો છે. મને થોડા પૈસા કમાવી લેવા દો, પછી વિચારજો લગ્નનું. બાપુજી, નાનપણથી તમે આર્થિક બોજો ઉપાડતા આવ્યા છો પણ હવે હું તમારા ઉપર બોજ બનવા નથી માગતો. પહેલું કામ કમાવવાનું, પછી લગ્ન અને મારા લગ્નનો બધો જ ખર્ચો હું ઉપાડીશ. દીકરા, પૈસાની તું ચિંતા ન કર, હવે તો મારી પાસે પુષ્કળ પૈસા છે. આટલી તો જમીન છે ત્યાં ગામડે, તેથી તું ચિંતા ન કર. હવે અમે તારા માટે કન્યા જોવાની શરૂ કરી દીધી છે. બસ જલ્દીથી તારા હાથ પીળા કરી દઈએ એટલે માથેથી બોજો ઉતરે અને ઘરમાં રૂમઝૂમ કરતી એક વહુ આવી જાય એટલે નિરાંત. પણ બાપુજી, હું તમને એક વાત કહેવા માંગુ છું, મહેરબાની કરીને તમે બંને શાંતિથી સાંભળજો, ગુસ્સે ન થતા.
હા બોલને દીકરા, શું વાત કરવી છે? બાપુજી, તમારે ગામડાવાળી છોકરી શોધવાની જરૂર નથી. હું લગ્ન તો શહેરની છોકરી સાથે જ કરીશ. કેમકે ગામડાની છોકરીઓને કશી ગતાગમ ન હોય જ્યારે શહેરની છોકરીઓ સ્માર્ટ હોય. વળી હું એન્જિનિયર છું તો મારી સાથે મારા જેવી ભણેલી હોય તેવી જ છોકરી વધારે યોગ્ય રહે. કેમકે મારું મિત્રમંડળ પણ એવું જ હોય જ્યાં ભણેલા ગણેલા અને શહેરનું કલ્ચર ધરાવતા લોકો હોય. ગામડાની છોકરીને તો અંગ્રેજી પણ ન આવડતું હોય અને તેની માનસિક ક્ષમતા બહુ જ નિમ્ન કક્ષાની હોય. વધારે આગળ વિચારવાની ક્ષમતા તેનામાં ન હોય. ઊભો રે, ઊભો રે દીકરા, એક મિનિટ. કાનજીભાઈ બોલ્યા. શું તું ગામડામાં રહેતો હતો એ બધું ભૂલી ગયો? શું તારી મમ્મીની માનસિક ક્ષમતા નિમ્ન કક્ષાની છે? તું આવું ક્યારથી વિચારતો થઈ ગયો? શહેરમાં વસવા માંડ્યો એટલે હવે તને ગામડાના લોકો અભણ અને નીચા લાગવા માંડ્યા? પણ દીકરા, તારા આ બધા વિચારો સાથે હું સહેમત નથી. હા હા, હું પણ સહેમત નથી, કાંતાબેન બોલ્યા. કાનજીભાઈ આગળ બોલ્યા. દીકરા, ગામડાની છોકરી પણ સંસ્કારી, મર્યાદાશીલ, સહનશીલ તથા વ્યવહારુ કુશળ હોય છે અને અંગ્રેજી શીખવું એ કાંઈ મોટી વાત નથી. એ તો લગ્ન પછી તું પણ શીખવાડી શકે. જે સદગુણો ગામડાની છોકરીમાં હોય તે શહેરની છોકરીમાં ન હોય. અને હા, તું કહે છે કે એન્જિનિયર છોકરી જોઈએ તો એન્જિનિયર ગોતવી ક્યાંથી? અને આ શું એ તો એ તો કરે છે ક્યારનો? જે કહેવું હોય એ કહી દેને મૂંઝાયા વગર, હું સાંભળું જ છું. બાપુજી, મને અહીં એક છોકરી ગમે છે. તેનું નામ રાગિણી છે અને તે મારી ઓફિસમાં જ કામ કરે છે અને હું પણ એને ગમતો હોઉં એવું લાગે છે. અમે બંને અત્યારે તો માત્ર સારા મિત્રો જ છીએ. એનાથી વાત આગળ વધી નથી. કાનજીભાઈએ પૂછ્યું શું તું એના ઘરનાને મળ્યો છે ક્યારેય? તેને તે ઓફિસ સિવાય બીજે ક્યાંય જોઈ છે કદી? ના બાપુજી, અમે ખાલી ઓફિસમાં જ મળીએ છીએ અને કોઈ કોઈ વખત બહાર સાથે નાસ્તો કરવા કે ક્યારેક જમવા માટે પણ જઈએ છીએ. દીકરા, એટલામાં માણસની પરખ ન થાય કોઈ દિવસ. શું તું એના ઘરના વિશે કંઈ જાણે છે? મને કોઈ વાંધો નથી શહેરની છોકરી સામે અને બીજી નાતની હોય તો પણ, પરંતુ એની પરખ તો કરવી જ પડે અને મારી પુત્રવધૂની પરખ હું જ કરીશ. મને તું તારી ઓફિસે લઈ જજે તેને મળવા માટે. પણ મારી એક વાત સાંભળી લે, મારી પરીક્ષામાં તે નાપાસ થઈ તો વાત ત્યાં જ પૂરી અને પછી તારે મારી વાત માનવી પડશે. રમેશે કહ્યું મને તો લાગે જ છે કે તે ખૂબ સંસ્કારી અને ગુણિયલ છે. બાકી વડીલ તો તમે છો, તમે પરખ કરો એ બરાબર જ હોય. ભલે બાપુ, કાલે પાક્કું. બીજા દિવસે સવારે ઓફિસનો ટાઈમ થતાં કાનજીભાઈ અને રમેશ બંને સાથે નીકળ્યા ઓફિસ જવા માટે. બંને જ્યારે ઓફિસે પહોંચ્યા તો મોટાભાગનો સ્ટાફ આવી ગયો હતો. રાગિણી પણ હાજર હતી. બરાબર રમેશની બાજુના ટેબલ પર તે વર્ક કરતી હતી. રમેશને જોઈને તરત જ ગુડ મોર્નિંગ કર્યું. રાગિણીએ તરત જ હાથ મિલાવ્યા રમેશ સાથે. કાનજીભાઈને રમેશની સાથે જોતા અણગમાના ભાવ સાથે રાગિણી પૂછે છે, Who is he, Ramesh? રમેશે જવાબ આપતા કહ્યું તેઓ મારા બાપુજી છે. ગઈકાલે જ ગામડેથી અહીં આવ્યા છે તો હું એમને ઓફિસ બતાવવા લાવ્યો છું. Okay, that's very good.
રાગિણીએ ન તો કાનજીભાઈને સ્માઈલ આપ્યું, ન તો નમસ્તે કર્યું અને કાનજીભાઈ જેવા વડીલની હાજરીની નોંધ લીધા વિના જ પોતાનું વર્ક કરવા માંડી. કાનજીભાઈએ બરાબર એ વાત નોટિસ કરી. જો કે રમેશને પણ રાગિણીનું આ વર્તન થોડું અજુગતું તો લાગ્યું જ. કાનજીભાઈને તો આજે રાગિણીની પરખ જ કરવી હતી તેથી તેમણે સામેથી જ રાગિણી સાથે વાત ચાલુ કરી. વાત વાતમાં એમણે ઘણી જ કામની બાબત જાણી લીધી. બધું મનમાં જ રાખ્યું, રમેશને કશું જ ના કહ્યું. રમેશે ઓફિસ સ્ટાફના બીજા લોકો સાથે પણ કાનજીભાઈનો પરિચય કરાવ્યો. બધાએ કાનજીભાઈને આદર સાથે નમસ્તે કર્યું જે કાનજીભાઈને ખૂબ ગમ્યું. શહેરના લોકોમાં આટલા તો સંસ્કાર હોય જ, પણ ખબર નહીં કેમ રાગિણીમાં સંસ્કારનો અભાવ દેખાઈ રહ્યો હતો અને ગામડાના લોકો પ્રત્યે નફરત પ્રતીત થતી હતી એવું કાનજીભાઈને ફીલ થયું. કાનજીભાઈએ પોતાના મળતાવડા સ્વભાવને કારણે આખા સ્ટાફનું મન મોહી લીધું અને ત્યાંના પટાવાળાને પણ તેમણે સાધી લીધો. કહેવાય છે ને કે આ પટ્ટાવાળા આગળથી સ્ટાફની રજેરજ માહિતી મળે અને રાગિણીની બધી જ માહિતી કઢાવવા માટે કાનજીભાઈએ આમ કર્યું જે ફાયદેમંદ હતું. થોડીવાર પછી કાનજીભાઈ તો ઘરે જતા રહ્યા. સાંજે રમેશે ઓફિસેથી ઘરે આવતા જ બાપુજીને પૂછ્યું, બાપુજી, તમને કેવી લાગી રાગિણી? હજુ પૂરી પરખ તો કરવા દે દીકરા, પછી આખો રિપોર્ટ આપું. પણ તોય બાપુજી. અરે રમેશ, પણ ને બણ, પહેલાં તું મારી વાત સાંભળ. હા, બોલો બાપુજી. આપણે તારા સ્ટાફના મિત્રોને પાર્ટી આપીએ. પણ બાપુજી, કારણ વગર શેની પાર્ટી આપવી? કાનજીભાઈએ કહ્યું રાગિણીને એકલીને આપણા ઘરે બોલાવીએ તો ઠીક ન લાગે એટલે જો બધા મિત્રોને સાથે કહીએ તો સારું રહે. અને તું એમ તો કહી શકે ને સ્ટાફવાળાને કે મારા બા-બાપુજી આવ્યા છે અને એ તમને બધાને ગામઠી ભોજન પોતાના હાથે રાંધીને જમાડવા માંગે છે. હા બાપુજી, એમ થઈ શકે. તો પછી એ પાર્ટીમાં મારે કેટલીક પરખ કરવી છે રાગિણીની એ બધી જ થઈ જાય. હા બાપુજી, તો હું કાલે જ બધાને આમંત્રણ આપી દઉં. પરમ દિવસે તો રવિવાર છે એટલે રજા હોય તે જ દિવસે પાર્ટી ગોઠવીએ. પાર્ટીની બધી જ એરેન્જમેન્ટ રમેશે વિચારી લીધી. મેનુ પણ ત્રણેયે સાથે મળી વિચારી લીધું. ખીચડી, રીંગણાનો ઓળો, બાજરીના રોટલા, ડુંગળી ટામેટાનું સલાડ, છાશ, પાપડ અને આથેલા લાલ મરચાં. પાર્ટીનો દિવસ આવી પણ ગયો. રમેશના સ્ટાફના અંગત મિત્રોને આમંત્રણ આપેલું અને તેના પટ્ટાવાળાને ખાસ આમંત્રણ આપ્યું હતું. બધા જ સમયસર પહોંચી ગયા. રાગિણી સૌથી છેલ્લે આવી. સમયના પાક્કા કાનજીભાઈએ રાગિણીનો આવવાનો સમય પણ નોટિસ કર્યો. સ્ટાફમાં બે ત્રણ બહેનો પણ હતી જે કાંતાબેનને રસોઈમાં મદદ કરવા માટે ગઈ પણ રાગિણીને કશી જ ખબર ન પડી. પટાવાળાએ પણ ઘણી જ હેલ્પ કરી. રાગિણીએ તો આવીને કાંતાબેનને નમસ્કાર પણ ન કર્યા અને સ્ટાફના મિત્રો જોડે ટોળટપ્પા કરવા માંડી. રાગિણી તો પટાવાળાને પણ તિરસ્કારની નજરથી જોતી હતી. પાર્ટીમાં તેને જોઈને રાગિણીને અણગમો થયો જે તેના ચહેરા ઉપરથી કાનજીભાઈએ જાણી લીધું. જમતી વખતે પણ રાગિણી બધા જ મિત્રો સાથે સૌથી પહેલાં જમવા બેસી ગઈ જ્યારે બીજી બહેનો પીરસવા વગેરેમાં મદદ કરવા લાગી અને અંતમાં કાંતાબેનની સાથે જ જમી.
પારખી નજરવાળા કાનજીભાઈએ જાણી લીધું કે આદર્શ પુત્રવધૂનો એક પણ સદ્ગુણ રાગિણીમાં નથી. માત્ર રૂપાળી, દેખાવડી અને ભણી છે પણ ગણી તો જરાય નથી. એક દીકરીમાં, એક પુત્રવધૂમાં હોવા જઈએ તેવા કોઈ સંસ્કાર કે ગતાગમ નથી. વડીલો સાથે કેવી રીતે વર્તવું જોઈએ તેની પણ તેનામાં આવડત નથી. મોટાભાગની બધી જ પરખ કાનજીભાઈએ કરી લીધી હતી પણ હજુ એક પરખ બાકી હતી કે રાગિણી શું ખરેખર રમેશને પ્રેમ કરે છે કે પછી માત્ર ટાઈમપાસ જ કરે છે? તે જાણવા માટે તેમણે પટાવાળાનો સહારો લીધો. થોડા રૂપિયા આપીને બધી જ માહિતી મેળવી લીધી. આમ પણ અમદાવાદીઓની છાપ એવી છે કે પૈસા વગર કોઈ કામ ન કરે. પૈસા આપો એટલે તરત કામ પતી જાય અને કોઈ બીજા માટે ક્યારેય પૈસા વાપરે નહીં. તપાસ કરતાં જાણવા મળ્યું કે રમેશ સિવાય બીજા મિત્રો સાથે પણ સંબંધ હતો અને તે પણ એમ સમજતા હતા કે રાગિણી એમને પ્રેમ કરે છે. સાવ ભોળો અને સીધો-સાદો બિચારો રમેશ પણ એવું જ સમજી બેઠેલો. કાનજીભાઈ અને કાંતાબેન લગભગ એક મહિનો અમદાવાદ રોકાયા અને પુત્રવધૂની બરાબર પરખ કરી. રમેશને કહી દીધું કે દીકરા, આ રાગિણી તારા માટે કે આપણા કુટુંબ માટે જરા પણ યોગ્ય નથી અને તેમણે જે જે વાતો રાગિણી માટે નોટિસ કરી હતી અને તેના વિશે જે જાણકારી મેળવી હતી તે બધી જ રમેશને જણાવી દીધી. રમેશને દુ:ખ થયું કે હું મનોમન જેને ચાહવા લાગ્યો હતો તે રાગિણી આવી નીકળી. તેણે બાપુજીની માફી માંગી પણ હજુ તેના મનમાં ગામડાની છોકરી માટે અણગમો તો હતો જ અને શહેરની છોકરીનો મોહ છોડી શક્યો નહોતો જે કાનજીભાઈની પારખું નજરે જાણી લીધું અને રમેશને સમજાવવાનું મનોમન નક્કી કરી લીધું. જો રમેશ, અહીં બેસ મારી પાસે. કાલે કરસનકાકાનો ફોન આવેલો. તેમણે ચંપા હારું તારું માગું નાખ્યું છે. ચંપાનું નામ સાંભળીને રમેશનું મોઢું બગડી ગયું કારણ કે તે ગામડાની હતી. બાપુજી, એના કરતાં શહેરમાંથી કોઈ તપાસ કરો ને. પણ દીકરા, ચંપામાં તને વાંધો શું છે? એક તો મારા ખાસ ભેરુની એકની એક દીકરી છે, ભણેલી પણ છે, તેણે પણ કોલેજ કરી છે, દેખાવડી છે અને સંસ્કારીય છે. આપણે હંધાય તેને હારી રીતે ઓળખીએ છીએ. જો દીકરા, શહેર અને ગામડાનો ભેદભાવ મનમાંથી કાઢી નાખ. માણસ શહેરમાં રહેતો હોય કે ગામડામાં પણ તેનો ઉછેર કેવો છે, તેના મા-બાપે તેને કેવી કેળવણી આપી છે, તેના સંસ્કારો કેવા છે એના ઉપર હંધોય આધાર હોય છે. ઘણીવાર શહેરની છોકરીઓ કરતાં ગામડાની છોકરીઓ ખૂબ હોશિયાર હોય છે. ભણવામાં પણ શહેરની છોકરીઓ કરતાં આગળ થઈ જાય છે અને ઓલું શું કહેવાય બ્યુટીપાર્લર, હા એમાંય ગામડાની છોકરીઓ જવા લાગી છે. મોબાઈલ અને ટીવી જોઈ જોઈને શહેરી રીતભાત શીખવા લાગી છે. અપ ટુ ડેટ તૈયાર થઈને બહાર નીકળવા લાગે છે. મને તો શહેરની છોકરીમાં કંઈ વાંધો નથી. ઘણી સમજાવટ પછી રમેશે ચંપા માટે હા પાડી. પછી બંનેના કુટુંબીઓ ભેગા થયા, એકબીજાને જોઈને વાતચીત કરવાનું બધું જ ગોઠવાયું. કરસનભાઈ ને કાનજીભાઈ ભલે ગામડાના રહ્યા પરંતુ ફોરવર્ડ વિચારસરણી ધરાવતા હતા. ગામડામાં રહેતા હોવા છતાં કરસનભાઈએ ચંપાને કોલેજ પણ કરાવી હતી. એટલે ચંપા ભણેલી તો હતી જ સાથે સાથે ચારિત્ર્યવાન, ગુણવાન, સહનશીલ અને ખૂબ સમજદાર પણ હતી. અંતે બંનેની સહમતિથી રમેશ અને ચંપાના ઘડિયા લગ્ન લેવાયા. પણ લગ્ન પછી રમેશ તેની પત્ની ચંપાને શહેરમાં લઈ જવા તૈયાર ન થયો.
મનમાં જો ભૂત ભરાયેલું હતું શહેરની છોકરીનું. આમ ને આમ લગ્નને 2 વર્ષ થઈ ગયા. રમેશ તો ચંપાને શહેરમાં લઈ જવાનું નામ જ નહોતો લેતો. કંઈક ને કંઈક બહાના બતાવે રાખતો હતો. કાનજીભાઈ મનમાં બધું જ સમજતા હતા. પણ હાર માને તો એ કાનજીભાઈ શાના? કાનજીભાઈના મનમાં એક જોરદાર પ્લાન રમી રહ્યો છે. એ રમેશની મા, અહીં બેસને મારી પાસે, મારે એક વાત કરવી છે. હા, બોલોને રમેશના બાપુજી. જો ચંપા અત્યારે એના બાપુજીના ઘરે ગઈ છે તો વાત કરી શકીશ. આપણો રમેશ હજી શહેરમાં લઈ જવાનું નામ લેતો નથી. મને તો ચંપાની દયા આવે છે. આપણે તો એકેય દીકરી નથી તો હું તો ચંપાને આપણી દીકરી જ માનું છું. એને બિચારીને ધણી હારે રહેવાના કોડ ન હોય? તમારી વાત તો સાચી છે રમેશના બાપુ. મનેય એની બહુ ચિંતા થાય છે. કેવી ડાહી અને સમજદાર, પરણીને તરત આપણા ઘરનો ભાર ઉપાડી લીધો. હું વિચારું છું કે આપણા ગામની નિશાળમાં એક માસ્તરાણી આવી છે અંગ્રેજી ભણેલી, ઈ રાજકોટની છે. ચંપાને અંગ્રેજી શીખવાડવા હારું એનું ટ્યુશન રખાવી લઈએ અને શહેરની છોકરી જેવી રીતભાત અને સ્ટાઈલ, બોલવા ચાલવાનું હંધુય શીખવાડી દઈએ અને શહેરની છોકરી કરતાં હોશિયાર કરી દઈએ. તમારી વાત તો બહુ હારી છે રમેશના બાપુ. આજે જ, હમણાં જ જાઓ તમે એ માસ્તરાણીની પાસે અને હંધીય વાત કરો. પણ કાંતા, બાય માણસ પાસે હું એકલો જાઉં એ ઠીક ન લાગે. તુંય હાલને મારા ભેળી. હા હા, હાલો જઈએ. બંને જાય છે. પૂનમબેન, અમારે થોડું કામ છે, અમે અંદર આવીએ? હા હા, આવો આંટી, આવો બેસો. બોલો, શું કામ છે? અમે ઈચ્છીએ છીએ કે અમારી વહુને અંગ્રેજી લખતા વાંચતા બોલતા આવડી જાય, કપડાં શહેરની છોકરીઓ જેવા પહેરતા આવડી જાય અને અસલ શહેરની હોય એનાથી સ્માર્ટ થઈ જાય એવું કરવું છે. તમે ચંપાને એ બધું શીખવાડશો? મેડમ ખૂબ જ ભલા હતા. શિક્ષિકાની સાથે સમાજસેવિકા હતા અને ગામડાઓનો ઉદ્ધાર કરવા માટે ખૂબ જ કાર્યશીલ હતા. તેમણે તરત હા પાડી દીધી અને કાનજીભાઈને કહ્યું જુઓ ભાઈ, અંગ્રેજી લખતા વાંચતા બોલતા બધુંય હું શીખવાડી દઈશ. હું ઘરે આવીને રોજ એક કલાક ટ્યુશન આપીશ. પણ આ શહેરની સ્ટાઈલ માટે personality development class, grooming class વગેરે શહેરમાં ચાલતા હોય છે. ઈ વળી શું કહેવાય બેન? ખબર નો પયડી. તેમાં છોકરીઓને એકદમ સ્માર્ટ બનાવવી, બધી સ્ટાઈલ, પહેરવેશ, બોલવા ચાલવાની, ખાવા પીવાની રીતભાત બધું જ શીખવાડે. પણ એના માટે રાજકોટ રહેવું પડે. બધી વાત કરી બંને ઘરે પહોંચ્યા ત્યાં તો ચંપા આવી ગયેલી. તેણે તરત જ બંનેને પાણી આપ્યું અને પૂછ્યું બા બાપુજી, તમારી ચા કરી દઉં? ના દીકરી, અમારે ચા નથી પીવી. તું અહીં બેસ અમારી પાસે. અમારે થોડી વાત કરવી છે તારી સાથે. હા બાપુજી, પણ મારી કંઈ ભૂલ થઈ છે? ના રે ના દીકરી, તું તો ક્યારેય ભૂલ કરે એવી જ નથી. ભૂલ તો અમારો દીકરો રમેશિયો કરે છે.
લગનના બે બે વરસ પછી તને શહેરમાં રહેવા લઈ નથી જતો અને એકલો રહે છે. હું સમજી ગયો છું એનું કારણ. તને શહેરની રીતભાત નથી આવડતી ને તું ગામડાની છે ને એટલે. પણ દીકરી, અમે તો શહેરની રીતભાત તને શીખવાડીને અસલ શહેરની બનાવવા માગીએ છીએ. કાનજીભાઈ અને કાંતાબેન એક સાથે જ બોલી ઉઠ્યા. પૂનમબેન 3 મહિના સુધી ઘરે ટ્યુશન આપવા આવ્યા અને ઘણું ખરું ચંપાને બોલતાય આવડી ગયું. પછી 3 મહિનાનો પર્સનાલિટી ડેવલપમેન્ટનો કોર્સ કરવા પૂનમબેન સાથે રાજકોટ ગઈ. પૂનમબેને બધી વ્યવસ્થા કરી દીધી, સાથે સાથે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ પણ કરાવી દીધા. ટ્રેનિંગ પૂર્ણ થતાં તે ચંપામાંથી ચાંદની બની ગઈ. કડકડાટ અંગ્રેજી બોલતા શીખી ગઈ. શહેરની બધી જ રીતભાત તેને આવડી ગઈ અને ઘરે પાછી આવી. કાનજીભાઈ અને કાંતાબેન તો તેને જોઈને દંગ જ રહી ગયા. હવે તો કાનજીભાઈ તથા કાંતાબેને તેને જીન્સ ટોપ વગેરે પણ પહેરવાની છૂટ આપી દીધી. ચંપા આનાકાની કરવા માંડી પણ કાનજીભાઈએ કહ્યું દીકરી, તારા સારા ભવિષ્ય હારું તારે એ બધું જ પહેરવું પડશે જે રમેશિયાને ગમે છે. અમે તને અમદાવાદ મૂકવા આવીએ છીએ, તારો સામાન પેક કરી લે. અમે તારા માટે સ્માર્ટ ફોન પણ લઈ લીધો છે, લે દીકરી. સાસુ સસરાની વાત સાંભળીને ચંપાની આંખમાંથી તો હરખના આંસુડા ખરી પડે છે. તે કાનજીભાઈ તથા કાંતાબેનને વળગી પડે છે અને કહે છે, બા બાપુજી, તમે તો સાચા અર્થમાં મારા મા-બાપ બની ગયા છો. સાસુ સસરા રૂપે તમને પામીને હું ગર્વ અનુભવું છું. બાપુજી, મને કદાચ રમેશ જિંદગીભર પણ ન અપનાવે ને તો પણ હું તમારા બંનેની સેવા કરતાં કરતાં મારી જિંદગી કાઢી નાખીશ. ના દીકરી, એવું ન બોલ. રમેશિયો તને અપનાવે શેનો નહીં? આપણે આજ રાતની બસમાં જ અમદાવાદ જવાનું છે. બધા અમદાવાદ જવા નીકળે છે. સવારે અમદાવાદ પહોંચીને રમેશના ઘરે જઈને બેલ વગાડે છે. રમેશે બારણું ખોલ્યું અને કહ્યું, બા બાપુજી, તમે આમ અચાનક અને આ મેડમ? અરે રમેશ, તે એ મેડમના કાપેલા વાળ જ જોયા છે, એનો ચહેરો તો જો ધ્યાનથી. રમેશ જુએ છે કે એ તો ચંપા છે અને જોતાં જ વળગી પડે છે. કાનજીભાઈ અને કાંતાબેન તો દીકરા વહુનું એ સ્નેહમિલન જોઈ હર્ષના આંસુ સાથે ઘરની અંદર ચાલ્યા જાય છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.